નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવતું મિત્રો, જે ટૂંક સમયમાં પહેલાં ગુજરાત સરકાર દ્વારા જે હાઈકોર્ટમાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે તેની મિત્રો તારીખ લંબાવવામાં આવેલ છે. મિત્રો, તેની સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, હાઈકોર્ટમાં કઈ રીતે અરજી કરવી તેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો હાઈકોર્ટમાં 1318 ખાલી જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો 18મી જૂન સુધી તમે ફોર્મ ઓનલાઈન ભરી શકો છો. મિત્રો, હાઈકોર્ટ દ્વારા જુદી જુદી જગ્યાઓમાં 1318 પોસ્ટો ઉપર નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો 18 જૂન સુધી ફોર્મ ભરાઈ શકે છે. આમ જે લોકો ફોર્મ ભરવાના રહી ગયા હોય તે લોકો 18 જૂન સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. એક પોસ્ટ માટે 750 રૂપિયા જેટલી ફી છે, જેમાં અંગ્રેજી સ્ટેનોગ્રાફર માટે 14 જગ્યાઓ 54 જગ્યાઓ પર પાડવામાં આવે છે, જેને લાયકાત ગ્રેજ્યુએશન અને ડેપ્યુટી સેક્શન માટે 122 જગ્યાઓ, કોમ્પ્યુટર ઓપરેટર માટે 148 જગ્યાઓ, ડ્રાઈવર માટે 34 જગ્યાઓ ભરવામાં હાઈકોર્ટ દ્વારા બહાર પડે. આ ઉપરાંત કોર્ટ ઓફિસ માટે કુલ 208 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. એમ મળીને કુલ 1318 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો, આ ભરતીમાં અરજી કરવાની 18મી જૂન સુધી ફોર્મ ભરી શકો છો મિત્રો. અને 12 પાસ અને ગ્રેજ્યુએટ પર આ ભરતીનું ઓનલાઈન તમે ઓનલાઈન ઓજસ પર જઈને ગુજરાત હાઈકોર્ટ દ્વારા તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. આવી કોઈ પણ મિત્રો સરકારી માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય.